નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આ સપ્તાહ દરમિયાન ગુજરાતમાં નવા કપાસની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આ કારણે કપાસના ભાવમાં ઉપરના સ્તરેથી સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ કપાસમાં રૂપિયા 1450થી રૂપિયા 1680ની સપાટીની વચ્ચે કપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. રૂ ગાસડીના ભાવમાં પણ ઉપરના સ્તરેથી ઘટાડો નોંધાયો છે. બુધવારે રૂ 29 એમએમ રૂ ગાસડીના ભાવમાં 59,500ની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. મિત્રો, ન્યુયોર્ક cotton વાયદામાં લાંબા સમય સુધી 67 સેન્ટથી 69 સેન્ટની સપાટીની વચ્ચે વેપાર થયા બાદ છેલ્લા થોડા દિવસોથી વધારો નોંધાઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ન્યુયોર્ક વાયદામાં 73 સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. ભારત સહિતના દેશોમાં હવે નવા કપાસની આવકોની સ્થિતિ કેવી રહે છે એ પરિબળ વૈશ્વિક રૂ બજારના ભાવ ઉપર વધતા ઓછા પ્રમાણમાં અસર કરશે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1550, અમરેલીમાં 730થી 1571, સાવરકુંડલામાં 1475થી 1580, જસદણમાં 1300થી 1555, બોટાદમાં 1175થી 1561, મહુવામાં 1446થી 1497, ગોંડલમાં 1301થી 1601, કાલાવડમાં 1300થી 1575, જામજોધપુરમાં 1350થી 1631, ભાવનગરમાં 1426થી 1543, જામનગરમાં 1200થી 1620, બાબરામાં 1400થી 1595, જેતપુરમાં 700થી 1666, વાંકાનેરમાં 1250થી 1550, મોરબીમાં 1300થી 1564, રાજુલામાં 1411થી 1525, હળવદમાં 1351થી 1556, વિસાવદરમાં 955થી 1551, તળાંજામાં 1380થી 1536, બગસરામાં 1300થી 1589, ઉપલેટામાં 1200થી 1565, માણાવદરમાં 1465થી 1565, ધોરાજીમાં 1460થી 1611, ભેસાણમાં 1000થી 1591, ધારીમાં 1320થી 1545, ધ્રોલમાં 1320થી 1550, દશાડા પાટડીમાં 1430થી 1460, પાલીતાણામાં 1255થી 1501, હારીજમાં 1400થી 1511, ઘનસુરામાં 1350થી 1465, વિસનગરમાં 1250થી 1530, વિજાપુરમાં 1250થી 1548, કુકરવાડામાં 1480થી 1523, ગોઝારિયામાં 1370થી 1521, હિંમતનગરમાં 1290થી 1475, કડીમાં 1400થી 1526, પાટણમાં 1400થી 1523, થરામાં 1351થી 1485, તલોદમાં 1350થી 1511, સિદ્ધપુરમાં 1300થી 1517, ડોળાસામાં 1308થી 1583, વડાલીમાં 1380થી 1550, બેચરાજીમાં 1400થી 1501, કપડવંજમાં 1350થી 1450, વિરમગામમાં 1300થી 1525, ચાણસ્મા 1320થી 1485, લાખાણીમાં 1440થી 1450, સતલાસણામાં 1350થી 1437, આંબલિયાસરમાં 1200થી 1496. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.